બતાવવામાં આવ્યું છે જૈન સાંતી જણાવ્યું કે કોઈ પણ સુકાર્ય હોય કે આપત્તિ અને તકલીફ હોય તો તેના નિવારણ માટે ગીતાર્થ ગુરુ ભગવંતો એ જુદા જુદા મહાપૂજનો બતાવેલા છે અને આજે જ્યારે જયશ્રીબેન મહેન્દ્રભાઈ શ્રી શ્રી પરિવાર દ્વારા પોતાના પરિવારના શ્રેણીકના શુભ પ્રસંગે પરિવાર સમાજ દેશ અને વિશ્વની શાંતિ માટે મહાપ્રભાવક ઋષિ મંડળ મહાપૂજનનું આયોજન અલકાપુરી જૈન સંઘમાં હસમુખા પાર્શ્વનાથજી ના અકોટા ખાતે રાખવામાં આવ્યું હતું આજેના ઋષિ મંડળ મહાપૂજન માટે જૈન પ્રકાંડ વિધિકાર હિતેશભાઈ શાહ તથા જૈન સંગીતકાર જયેશ ચુડગર ખાસ પધાર્યા હતા અને એમની આ જુગલબંધી સરસ મજાના ભાવવાહી સ્તવનોની રમઝટ ભુલાવી વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું માટે રંગીન અક્ષત વિવિધ ફળો સુગંધિત પુષ્પો અવનવા નૈવેદ્યથી સુંદર અને આકર્ષક માંડલું બનાવવામાં આવ્યું હતું તથા પંચધાતુના બનેલા ઋષિમંડળ પર શ્રી શ્રીમાન પરિવારના મોહનલાલ દેવરચંદજી લક્ષ્મીચંદજી ધનરાજી પ્રકાશભાઈ અશોકભાઈ નરેન્દ્રભાઈ અને ચંદ્રકાંતભાઈ પરિવારે વિશિષ્ટ મહાપૂજનમાં પૂજાના વસ્ત્રો પરિધાન કરી ભાગ લીધો હતો અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટીઓ ભારતી પધારેલા મહેમાનો યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય દીપક શાહ મહાવીર ઇન્ટરનેશનલના કમલેશભાઈ સહિતના સંઘના સભ્યો મોટી સંખ્યામાં અનુષ્ઠાનમાં જોડાયા હતા અને છેલ્લે મોટી શાંતિ કુંભ કળશ અને ચૈત્ય વંદન બાદ મહાપૂજાની પૂર્ણાહુતિ થઈ હતી ત્યારબાદ જયશ્રીબેન મહેન્દ્રભાઈ શ્રીશ્રીમાલ પરિવાર દ્વારા સ્વામી વાત્સલ્યનો કાર્યક્રમ યોજાવ દરમિયાનમાં અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે આવતીકાલે બકરી ઈદમાં મૂંગા અબોલ પશુઓની

એમના લગ્ન વગેરે નવા અનેક વિષયોને લઈને વિશ્વ શાંતિ અર્થે ઋષિમંડલનું મહાપૂજન એ પરમ પૂજ્ય વીરતેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ ગણી એમની નિશ્રામાં અમારા શ્રી સંઘમાં યોજવામાં આવ્યું છે આ વીરતેન્દ્ર વિજયજી મહારાજ સાહેબના નિશ્રામાં થયેલું ઋષિ પૂજન ભણાવવા માટે ખાસ અધિકાર હિતેશભાઈ શાહ માંજલપુરથી પધાર્યા છે અને જુગલબંધીમાં અમારા જયેશભાઈ ગુર્ગર જૈન સંગીતકાર તેઓ સરસ મજાનું સંગીત આપ્યું છે હસમુખા પાર્શ્વનાથ સેનાલયમાં આજે આ પ્રકારનો ઋષિમંડળનો કાર્યક્રમ છે કાર્યક્રમ બાદ સાધર્મિક ભક્તિનો લાભ એમના પરિવાર દ્વારા લેવામાં આવ્યો છે આવતીકાલે સાતમી તારીખે બકરી ઈદ અને ઘણા બધા અબોલ વસ્તુઓની હત્યા છે ત્યારે જૈન સમાજ દ્વારા આયમ કરવાની કરવાની આલેખ જગાવવામાં આવી છે એટલે બધા લોકો પોતાના સન્માન કરશે અમારા અલકા સન્માન પણ આમ નું આયોજન છે એટલે બધા લોકો આની અંદર જોડાય એવી મારી જય જુ